નમસ્કાર વિદ્યાર્થીઓ, ધોરણ સાત પ્રાણીઓમાં પોષણમાં એક પ્રવૃત્તિ કરીએ કે મોઢામાંથી ખોરાકની પાચનની શરૂઆત થાય છે. તો આપણા મુખગૃહમાં લાળ રસ હોય છે જે સ્ટાર્ચનું પાચન કરે છે. તો અહીં આપણે આ બે કસનળી છે, તો પેલી કસનળીની અંદર આપણે મોટી કસનળી લઈએ, રાંધેલા ચોખા લઈશું, બરાબર? તો આ પેલી કસનળીની અંદર આપણે રાંધેલા ચોખા લીધા છે. આ બીજી કસનળીની અંદર આપણે ચાવેલા ચોખા લઈશું, બરાબર? આ જે ચાવેલા ચોખા છે એને આપણે પેલી કસનળીની અંદર લઈશું. તો અહીંયા આ બંને કસનળી તૈયાર છે. હવે બંનેમાં પાણી ઉમેરીશું. આ પેલી કસનળીની અંદર પાણી ઉમેર્યું છે. આમાં ચાવેલા ચોખા છે, તેમાં પણ આપણે પાણી ઉમેરી દઈશું. ચલો, આ બંને કસનળી તૈયાર છે. હવે આ છે આયોડિનનું દ્રાવણ. તો આ પેલી કસનળી જેમાં રાંધેલા ચોખા છે તેમાં આપણે આયોડિનનું દ્રાવણ ઉમેરીએ. જુઓ, આયોડિનનું દ્રાવણ ઉમેર્યું, બરાબર? જેવું રાંધેલા ચોખા સાથે આયોડિનનું દ્રાવણ ભળે તો કેવો રંગ આવે છે? જાંબલી રંગ આવે છે. આ જાંબલી રંગ છે એ સ્ટાર્ચની હાજરી બતાવે છે. હવે આમાં આપણે ચાવેલા ચોખા છે એની અંદર આપણે આયોડિનનું દ્રાવણ ઉમેરશું. તમે જોયું, આમાં આયોડિનનું દ્રાવણ નાખ્યું પણ આમાં જાંબલી રંગ આવતો નથી, જે બતાવે છે કે આમાં સ્ટાર્ચનું રૂપાંતર સરળ શર્કરાની અંદર થયું છે. તો આપણે ચોખાને મોઢામાં ખૂબ ચાવવાના, સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતર થઈ જાય તો એમાં જાંબલી રંગ આવતો નથી. આ જાંબલી રંગ સ્ટાર્ચની હાજરી બતાવે છે. આપશ્રીનો આભાર.